રખડતા કૂતરા અંગે સોગંદનામું નહીં કરતા સુપ્રીમ કોર્ટ રાજ્યના મુખ્ય સચિવ મનોજકુમાર દાસને હાજર થવા તેડું મોકલ્યું છે. તેઓ સુપ્રીમ કોર્ટ સમક્ષ હાજર થયા હતા. વરિષ્ઠ આઈએએસ અધિકારી મનોજકુમાર દાસે ગુજરાતના તેત્રીસમા મુખ્ય સચિવ તરીકે વિધિવત રીતે ચાર્જ સંભાળી લીધો છે. ઓગણીસો નેવુંની બેચના આ અધિકારી ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી આ મહત્વપૂર્ણ પદ ઉપર રહેશે. વર્તમાન સચિવ પંકજ જોશીનો કાર્યકાળ સમાપ્ત થતાં તેમને આ જવાબદારી સોંપવામાં આવી છે. ચાર્જ સંભાળ્યા બાદ મુખ્ય સચિવ એમ કે દાસે વિકાસ અને સરળ વહીવટી પ્રક્રિયા ઉપર ભાર મૂક્યો હતો. તેમણે પદભાર સંભાળતાની સાથે જ સુપ્રીમ કોર્ટનું તેડું આવ્યું છે. રખડતા કૂતરા અંગે સોગંદનામું નહીં કરતા સુપ્રીમ કોર્ટે રાજ્યના મુખ્ય સચિવ મનોજકુમાર દાસને હાજર થવા તેડું મોકલ્યું છે. તેઓ સુપ્રીમ કોર્ટ સમક્ષ હાજર થયા હતા. ગુજરાતમાં રખડતા કૂતરા અંગે એફિડેવિટ ના કરી એટલે કોર્ટે રૂબરૂ બોલાવ્યા હતા. સુપ્રીમ કોર્ટના આદેશનું ઉલ્લંઘન કરવા બદલ વ્યક્તિગત હાજરી આપવા બોલાવ્યા હતા, તો સત્યાવીસમી ઓક્ટોબર સુધીમાં સોગંદનામું દાખલ કરવા સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યા હતા. દેશમાં રખડતા કૂતરાના મુદ્દે સુપ્રીમ કોર્ટે અનેક રાજ્યોને સોગંદનામું કરવા આદેશ કર્યો હતો, પરંતુ રાજ્યોના મુખ્ય સચિવો દ્વારા સોગંદનામું નહીં કરતા સુપ્રીમ કોર્ટ નારાજ થઈ હતી. પશ્ચિમ બંગાળ, તેલંગાણા અને દિલ્હી કોર્પોરેશન સિવાય એક પણ રાજ્યએ આ મુદ્દે સુપ્રીમ કોર્ટમાં સોગંદનામું દાખલ કર્યું નથી, જેથી કોર્ટના ઉલ્લંઘન અંગે સુપ્રીમ કોર્ટે ગુજરાતના મુખ્ય સચિવ એમ કે દાસને રૂબરૂ બોલાવ્યા હતા.